ત્યારે અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કડીના નંદાસણ પાસે બ્લોક ભરી જતી ટ્રક પલટી મારી. જ્યાં કડીના નંદાસણ પાસે બ્લોક ભરી જતી ટ્રક મારી પલટી, ત્યારે અકસ્માતની ઘટનામાં સદનસીબે જાનહાની ટળી. ત્યારે પાછળથી આવી રહેલ ગાડીને બચાવવા જતા ઘટના બની, ત્યારે મુખ્ય રોડ ઉપર જ બ્લોક ઠલવાઈ જતા ટ્રાફિક જામ થયો. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કડીના નંદાસણથી, જ્યાં કડીના નંદાસણ પાસે બ્લોક ભરી જતી ટ્રક પલટી ખાવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી. જ્યાં પાછળથી આવી રહેલ ગાડીને બચાવવા જતા ઘટના બની હતી, ત્યારે મુખ્ય રોડ ઉપર બ્લોક ઠલવાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. તો અકસ્માતની ઘટના બની છે કડીના નંદાસણમાં, કે જ્યાં બ્લોક ભરીને એક ટ્રક જઈ રહ્યો હતો, ત્યારે બ્લોક ભરીને આ ટ્રક જઈ રહ્યો હતો તે પલટી મારી ગયો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં બ્લોક જે છે રસ્તા પર પડી ગયા, ત્યારે બ્લોક જે રસ્તા ઉપર પડી જતા ટ્રાફિક જામ થયો હતો. ત્યારે કડીના નંદાસણ પાસેનો આ બનાવ છે.